હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ. ભજન કોઈ પણ શ્રદ્ધાંજલિમાં આપણે ગાઈ શકાય એ ઉપરથી ભજન છે. તો આ ભજન તમને મારું સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ ભજન નીચે લખીને આપેલું છે તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ. મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા આખા કુટુંબને પ્રણામ રે. હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે, હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારે ગાડી નથી જોઈતી, મારે મોટર નથી જોઈતી, મારે જોઈએ સે લીલા વાસની પાલખી રે. હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે, હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ, મારા આખા મોસાળને પ્રણામ રે. હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે, હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારે ઘોડા નથી જોઈતા, મારે હાથી નથી જોઈતા, મારે જોઈએ સે લીલા વાસની પાલખી રે. હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે, હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારે લાડુ નથી જોઈતા, મારે લાપસી નથી જોઈતી, મારે જોઈએ સે તુલસીના પાન રે. હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે, હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારે રૂપિયા નથી જોઈતા, મારે વ્યાજ નથી જોઈતું, મારે જોઈએ સે અગ્નિનો દેનાર રે. હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે, હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારે નથી જોઈતી મારે કોફી નથી જોઈતી મારે જોઈએ સે ગંગાજીના નીર રે હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારે પટોળા નથી જોઈતા મારે પેન્ટ નથી જોઈતું મારે જોઈએ સે સાદું કફન રે મારા આખા કુટુંબને પ્રણામ રે હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. મારા રામને પ્રણામ મારા શ્યામને પ્રણામ મારા આખા કુટુંબને પ્રણામ રે હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામ મારે હું તો ચાલ્યો જવાનો વૈકુંઠ ધામમાં. તો આ હતું મારું નાનું એવું ભજન કે મારા રામને પ્રણામ, મારા શ્યામને પ્રણામ. આ ભજન તમને મારું સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.